નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ગતરોજ ઐતિહાસિક ધરોહરની જાળવણી માટે તેમજ હેરિટેજની જાળવણી માટે ગતરોજ એક બેઠક મળવા પામી હતી, જેમાં આ ધરોહરની જાળવણીમાં સરકારી કચેરીઓ જ નિષ્ફળ નીવડી હોય તેમ લાગી રહ્યું છે. મહારાજા સયાજીરાવ દ્વારા બનાવવામાં આવેલી ઇમારતો પૈકીમાંની વડોદરા શહેરની કોઠી કચેરી સિટી સર્વેની ઓફિસ ખાતે આવેલી ઇમારત બિસ્માર હાલતમાં જોવા મળી રહી છે. તો એક બાજુ પીડબ્લ્યુડી નું ડિપાર્ટમેન્ટ છે, ત્યારે બીજી બાજુ સિટી સર્વેની ઇમારત છે, તે અત્યારે બિસ્માર હાલતમાં જોવા મળી રહી છે. વડોદરામાં ઐતિહાસિક ધરોહરની ઇમારતની જાળવણી માટે તેમજ હેરિટેજ ઇમારતોની જાળવણી માટે તાજેતરમાં જ વડોદરા મહાનગરપાલિકા ખાતે એક બેઠક મળવા પામી હતી, જેમાં વડોદરામાં આવેલી ઐતિહાસિક હેરિટેજ ઇમારતોની જાળવણી કેવી રીતે થઈ શકશે તેના ઉપર મનોમંથન થયું હતું. ત્યારે ફરી એક વખત સયાજીરાવ ગાયકવાડે આપેલી ઐતિહાસિક ધરોહરની જાળવણી કરવામાં સરકારી કચેરીઓ જ નિષ્ફળ નીવડી હોય તેમ લાગી રહ્યું છે. કચેરીમાં કામ કરતા કર્મચારીઓ ભયના ઓથા હેઠળ કામ કરી રહ્યા છે. જ્યારે તેઓને આ મામલે પૂછવામાં આવતા તેઓએ આની અસર તેઓના નોકરી પર થશે તેથી બોલવાનું ટાળ્યું હતું. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે વડોદરા મહાનગરપાલિકા કઈ રીતે આ ઐતિહાસિક ધરોહરને સાચવે છે. કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.